Hello guys, welcome back to my YouTube channel Nicknehuvlog. તો આજે વરસાદ જેવું વાતાવરણ હતું ને થોડુંક, તો અમને ઈચ્છા હતી કે અમે કોઈક પહાડી વિસ્તારમાં જઈએ. તો અત્યારે તો એવી ઈચ્છા છે કે Ambaji સાઈડ જઈએ, તો અમે નીકળી ગયા છીએ અને વરસાદ પણ ચાલુ છે અત્યારે.
જો વરસાદ એકદમ બહુ મસ્ત રીતે ચાલુ છે અને હવે અહીંયાથી સીધા જઈશું પાલનપુર અને પાલનપુરથી બાલારામ, બાલારામથી વિશ્વેશ્વર અને ત્યાંથી Ambaji. હવે તે જોઈએ કે કયા કયા લોકેશન છે સારા અને ત્યાં જઈને આ વ્લોગમાં ટોટલ તમને અમે જે જે જગ્યાએ જઈએ બધું અંદર બતાવીશું ને Ambaji માતાના દર્શન કરાવીશું. તો આ વ્લોગમાં લાસ્ટ સુધી બનેલા રહેજો અને વ્લોગને પૂરેપૂરો એન્જોય કરજો.
અમે મતલબ કલોલથી નીકળી ગયા હતા અને નાસ્તો બાસ્તો સવારે કર્યો નતો અમે. તો અમે ઊંઝા આવીને ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા માટે. તો અહીંયા ઊંઝાના ફેમસ ગોટા છે, તો અમે ગોટા ખાઈએ છીએ.
ગમે ત્યાં ગુજરાતમાં ફરો પણ ઊંઝા આવે ઊંઝા જેવા ગોટા તમને ના મળે.
ફેમસ છે.
ઊંઝાના ગોટા બહુ જ ફેમસ છે અને એકવાર ઊંઝા બાજુ આવો, ઊંઝા બાજુ આવો એટલે એકવાર ગોટાની મુલાકાત લેજો અને ગોટા ખાજો, બહુ જ તમને સારા લાગશે. અને ઓલ ગુજરાતમાં ગોટા એટલે ઊંઝાના ગોટા. ઓકે,
આવી ગયા છીએ Dharoi dam. તો અમે ધરોઈ ડેમના એક્ઝેક્ટ સામે જ ઊભા છીએ અને આ છે Dharoi dam. અને હવે લગભગ નીચે ઉતરીને જઈશું જોવા માટે બહાર.
આ ઉપર બ્રિજ ઉપર ચડાતું છે, ઉપર ભાગ છે ને.
હા, બ્રિજ ચાલુ હશે ને?
અને આ નદી કનેક્ટ સાબરમતી નદી, અહીંયાથી ધરોઈ ડેમથી સીધી સાબરમતી નદી જાય. સાબરમતી જે અટેચ થાય છે ગાંધીનગર અમદાવાદમાં.
ત્રણ નદી નહીં કનેક્ટ થતી આમાં.
એ બીજી નદી મને ખબર, પણ અંદર સાબરમતી નદી ડેમની પેલી બાજુ સાબરમતી નદી, આ સાબરમતી અમદાવાદથી જાય. જા દે બાબા પેલા બ્રિજ ઉપર.
તો અત્યારે અમે સાબરમતી નદી પર ઊભા છીએ અને આ છે Dharoi dam. અને હવે ત્યાંથી લગભગ ઉપર જવાનું છે, તો ઉપર જોઈએ જવા દે છે કે નહીં જવા દેતા. પણ અત્યારે વરસાદ ચાલુ છે ને થોડોક ધીમે ધીમે, તો વાતાવરણ એક નંબર છે. તમે જોઈ શકો છો બહાર ચારેકોર બહુ મસ્ત વાતાવરણ છે. અને તો અત્યારે વરસાદનું વાતાવરણ છે ને એટલા માટે લગભગ ડેમ ઉપર જવા તો નહીં દેતા, બધી પબ્લિક અહીંયા જ છે. તો જો શાયદ જવા દે ને તમે ત્યાં જઈને પૂછીએ કે જવા દો છો કે નહીં ડેમ ઉપર, તો જો જવા દેતા હોય ને તો અમે ડેમ ઉપર જઈએ છીએ ત્યાં. અને તમે કન્ટિન્યુ રાખજો, અમે બતાવીએ ડેમ ઉપર જઈને. અમે ધરોઈ ડેમથી નીકળી ગયા છીએ કારણ કે ત્યાં પરમિશન નથી ઉપર જવાની, એટલે હવે અમે Ambaji જઈએ છીએ અને દોતા ક્રોસ કરી દીધું છે. અને અહીંયા રસ્તા છે ને એ મતલબ પર્વતો કટિંગ કરી કરીને બનાવેલા છે, તો હું તમને રસ્તાઓ બતાવું.
બે પર્વતના વચ્ચે કટિંગ કરીને રસ્તો બનાવે, બહુ મસ્ત રસ્તો બનાવે ખરેખર.
નિકુલ, અહીંયા ગાડી ચલાવવાની કેવી મજા આવે?
ગાડી ચલાવવાની તો ખરેખર બહુ મજા આવે છે, પણ બહુ જ ધ્યાન રાખવું પડે છે ગાડી ચલાવવા માટે, કારણ કે બહુ જ રસ્તા વળોકા વાળા છે, ઢાળ ચડવાનો છે, ઉતરવાનો છે, એટલે એકદમ નજર તમારે એકદમ સામે હોવી જોઈએ અને પછી ગાડી ચલાવવાની, કારણ કે અત્યારે જ ગાય સામે આવી છે, તમારે ત્યાં ધ્યાન રાખીશ તો ગાયને ગાડી અડી જશે મારે, બરાબર?
હા, ગાય જોજો.
હા, એટલે તમે ચલાવો તો ધ્યાનથી ચલાવજો, બાકી તમને મજા તો આવશે જ અહીંયા, કારણ કે તમે અમારા બનાસકાંઠામાં ફરી રહ્યા છો અત્યારે, સમજ્યા તમે વાતને?
હા, પણ અહીંયા રસ્તાઓ એક નંબર છે.
રસ્તાની વાત નથી, બધું એક નંબર છે, કારણ કે આ છે બનાસકાંઠા, બનાસકાંઠામાં બધું એક નંબર જ હોય.
રાઈટ. અને મતલબ કે અહીંયા આજે વરસાદ જેવું થોડું થોડું વાતાવરણ ને એટલે બહુ મજા આવે અહીંયા. રાઈટ.
અમે Ambaji ગબ્બરના મુખ્ય દ્વાર પર એન્ટ્રી કરીએ છીએ અને અહીંયાથી Ambaji ગબ્બરની શરૂઆત થઈ જાય છે. અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હજુ સુધી અમે કંઈ જમ્યું નથી, તો ગાડીને કોઈ સારી જગ્યાએ પાર્ક કરી લઈએ અને ગબ્બરની આજુબાજુ કંઈ સારું રેસ્ટોરન્ટ હોય તો અમે જઈને જમી લઈએ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોની કમેન્ટ બોક્સમાં જઈને કહેજો કે અમે કઈ જગ્યાએ જઈને હવે Vlog બનાવીએ.
પછી અમે આવી ગયા એક હોટલમાં અને બહુ જ ભૂખ લાગી હતી, તો જમવામાં હજુ થોડીક વાર લાગશે અને એટલે ઘડી હું થોડીક લચ્છી પી લઉં. અને બધા લોકો જમવા માટે ઓર્ડર આપવા ગયા, મેં મારો ઓર્ડર આપી દીધો. અને અહીંયા રેસ્ટોરન્ટ મતલબ કે બહુ મસ્ત રેસ્ટોરન્ટ છે અહીંયા.
તો અત્યારે અમે Ambaji પર્વત ઉપર ચડી રહ્યા છીએ અને અમે ઉડન ખટોલાની અંદર બેઠા છીએ. ઉડન ખટોલાની અંદર પર પર્સન 125 રૂપિયા ટિકિટ છે અને એક ટિકિટમાં આવક જાવક તમારે થશે અને 110 મીટરથી થોડું ઉપર બાળક હોય તો એની 70 રૂપિયા ટિકિટ થાય છે અને પર પર્સનની ટિકિટ 125 રૂપિયા છે અને આવક જાવક બંનેની. તો અત્યારે એકદમ મસ્ત ઉડન ખટોલામાં બેસી ગયા છે. અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો એકદમ.
એના બી આપણે કોઈ જે કર લોબો હતો ને.
અમારી પાછળ એક્ઝેક્ટ દેખાય છે ગોલ્ડન Ambaji નું મંદિર છે, મેન મંદિર છે ને પાછળ, એ Ambaji નું મંદિર મેન દેખાય છે.
હા, આમાં એની નો ઉતારજે, એની નો. એ એની નો લેજી લે.
અમારી એની એ એની
એની કે આની આજે આટા આટા કે અમે તારે.
એનું જો
એની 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 અમદાવાદ હા કે ગોડી તાકતી જ નહીં.
ન્યા તો જોવો એની.
એને નીચે જતા નીચે.
નીચે જોવો એની.
ઓ શું છે?
પણ એક આટલી જલ્દી પકી જઈએ આપણે?
એ તો હજી ઉપર ચડવા જ દે.
હજી વાર લાગશે હવે, નેટ મેન ઉપર પહોંચવાનું.
એને પેલા ભાઈ જઈ જો, હમણાં આમાં આવશે હો, પેલા ભાઈ આવશે જો.
નિગા મોબાઈલ પડી પડી ના જાય.
મોબાઈલ પડી જાય નીકુ.
મારી બીક તો લાગે હો, ગમે તે કોક લાગે.
ના, મને બીક નહીં લાગતી. આ
અમે આયા ને બાબા.
કેટલી મજા આવે.
મેડમ તો એકલે જઈ છે.
આ લીપમાં આ લીપ ના હેડતી હો, વાયર હેડે.
ચા એકલી.
આ છે Ambaji નું મુખ્ય મંદિર, જે Ambaji ગબ્બર તરીકે ઓળખાય છે. Ambaji 51 શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ છે. અત્યારે વાતાવરણ ખૂબ જ રળિયામણું છે અને ગબ્બરની ચારે બાજુ હરિયાળી હરિયાળી છે અને મા અંબાના દર્શન કરવા માટે ઘણા ભક્તોની ભીડ પણ છે. જો તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી વીડિયો જોતા હોય તો Ambaji આવવાનું ભૂલતા નહીં. Ambaji બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે અને અહીંયા ભાદરવી પૂનમના દિવસે લાખો ભક્તો પગપાળા આવીને મા અંબાના દર્શન કરે છે.
તો Ambajimandirના ગબ્બર ઉપર દર્શન કર્યા અને ત્યાંથી રિટર્નમાં ઉડન ખટોલામાં જતા લિફ્ટમાં નીચે આવ્યા હતા. અને નીચે આવ્યા એટલે સમથિંગ કોઈ 7, 5, 5:30 થઈ ગયા હતા. અને 5:30 અહીંયા જે ગોલ્ડન ટેમ્પલ છે એ અત્યારે ક્લોઝ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે, અંદર દર્શન કરવા નથી જવા દેતા. એટલે અમે બહારથી જ દર્શન કરી લીધા અને લેટ પણ થઈ ગયું, 5:30 6 વાગી ગયા છે અને હજી અમારે જવાનું છે ગાંધીનગર ઠેક. એટલે હવે અમે કઈ બીજી જગ્યાએ લોકેશન જવાના નથી, સીધા અહીંથી હવે સીધા ગાંધીનગર જ જવાના છે, કારણ કે અહીંથી હજી 3થી 4 કલાકનો રસ્તો છે ગાંધીનગરનો. મતલબ 6 વાગે છે, 6થી 7, 8, 9, 10, સમથિંગ 10થી 11 તો વાગી જ જવાના છે. તો હવે સીધા અમે ઘરે જઈશું અને Vlog જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. કેવું લાગ્યું અહીંયા?
અને મન તો યાર સાચું કહું બહુ મજા આવી, કારણ કે વચ્ચે વરસાદ પણ ચાલુ હતો ને વાતાવરણ બહુ મસ્ત હતું, એટલે બહુ મજા આવી. કારણ કે ગરમીનું તો ના ગમે, પણ આજે ઠંડુ વાતાવરણ.
તમે આ બાજુ બનાસકાંઠા બાજુ, આ બાજુ Ambaji બાજુ ફરવા આવો ને તો ખરેખર આ જ વાતાવરણમાં આવવાનું, વરસાદ વાતાવરણમાં. વરસાદમાં વાતાવરણમાં આવશો ને તો બધું ફરવાનું બહુ મજા આવશે, ગરમી નહીં લાગે. અને પર્વતમાં જ્યારે ચડતા હશો ને તો તમને એકદમ પાણીના છાંટા અડતા હશે ને એટલે બહુ મજા આવશે ફરવાની. તો આ Vlog આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ અને મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much,
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો બહુ શેર કરો, એના મને સપોર્ટ કરતા રહો અમને આમ.
thank you so much.